ચૈત્ર મહિનો એટલે માની આરાધનાનો માસ અને ચૈત્ર મહિના દરમિયાન દરેક માતાજીને રીઝવવા ભક્તો જપ, તપ અને વિશેષ આરાધના કરતા હોય છે. ચૈત્રી નોરતામાં ખાસ કરી માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ત્યારે લીંબડી શહેર ખાતે આવેલ અઢી આકરી મેલડી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવ ઉજવાયો હતો. પાટોત્સવમાં નવચંડી યજ્ઞ, નવરંગો માંડવો અને ડાક ડમરૂનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાજીને વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યા હતા અને અઢી આકરી મેલડી માતાજીને નવરંગી ચૂંદડી, દીપ, ધૂપ અને આરતીથી દિવ્ય, ભવ્ય અને અલૌકિક વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ આસપાસના ગામના ભાવિ ભક્તોએ ખૂબ શ્રદ્ધાથી મેલડી માતાજીના દર્શનાર્થે આવે છે અને સેવા યજ્ઞમાં જોડાય છે. મેલડી માતાજીની આરાધના અને પ્રસાદનો લાભ લઈ દરેક ભાવિક ભક્તોએ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. અઢી આકરી મેલડી માતાજીના સેવાભૂષણ મહંત શ્રી શાંતિલાલ ચૌહાણે સૌના કલ્યાણ માટે પ્રાર્થના અને રૂઢ આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, દિનેશ ગામવા સાથે વલ્લભભાઈ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર.
અઢી આકરી મેલડીમાં સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત 25મો પાટોત્સવ આ થઈ રહ્યો છે, જેમાં દર વર્ષે ચૈત્ર સુદ આઠમના દિવસે માતાજીનો નવરંગો માંડવો તથા નવચંડી યજ્ઞ અને 5000 માણસનું જમણવાર રાખીએ છીએ. અને સાથે સાથે દર વર્ષે 21 મા બાપ વગરની દીકરીઓનું પણ આયોજન અમારું ગ્રુપ અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને પબ્લિકનો, લીંબડી પબ્લિકનો પણ અમને બહુ સાથ સહકાર મળે છે. જય મા અઢી આકરી મેલડી.